તમે બીજી પાર્ટીમાં જોઈન થઈશું, પણ ભાજપને મત ક્યારેય આપ્યા નહીં. ઉદ્યોગપતિઓના દેવા માફ કરે તો ખેડૂતના કેમ ના કરે? બબ્બે કરોડના ટેન્ટ બાંધીની સભાઓ કરે તો એ ટેન્ટ છોડી દે, આપણો બે વર્ષ ટેન્ટ ના કરે, બરાબર? અને ખેડૂતો સામે જોવે, ખેડૂતોના દાણા તો તમે પાંચ કિલો આપો છો એ ખાઈને અમે જીવશું, પર અમારો પશુ શું ખાઈને જીવશે? સરકારને ખબર છે કે પૂરેપૂરી નુકસાની છે અહીંયા આગળ. મહીસાગર જિલ્લામાં ડાંગરનો પાક થાય છે એ બી સરકારને ખબર છે, બરાબર? આ સિઝન તો અમારી ગઈ, પણ આવતી સિઝન બી અમારી ફેલ જ છે, કેમ કે દોઢ મહિનો લેટ આ વરા પાડશે અને પછી ખેતી થશે, બરાબર? તો આમાં કંઈ કાઢી લેવાનું નથી અને અમારે તો સહાય જોઈતી જ નહીં બિલકુલ. અમારે તો પૂરેપૂરું દેવું અમારું માફ કરો, બરાબર? અને જો દેવું માફ નહીં થાય તો આ વખત અમે બીજી પાર્ટીમાં જોઈન થઈશું.
પાંચ છ દાડે બધું ઉજી જાય.
ઉજી જાય, કશું હાથમાં જ ના આવે.
અરે જો મફરું તો ચલી જાય છે, ચાર્યો ખોઈ ઢોરોની.
બધું જતો રહ્યા જોયા, આ ઉગવા બધી
બધી બધી બધી બધી.
આ ઉગી જવાની.
હા, બધી તો હજી ત્રણ દાડામાં હું અડાય એવું નહીં.
આ જોયા પટી ગયું.
ઘાસચારો જો અને અને ત્રીજા દાડે હજી એ જોવાનું.
હલવાણો છે કારણ કે ઉપાડો બાર વીઘા.
આ ઈશાના બાબા બધું પલટી
એમ હોય ઉગશે એમ, કારણ કે ડબલ ફેસ.
આમાંથી ચારો ઉછે એટલે ખેડૂત મરી જાય.
ચાર તો
બધી ચેપટ મોઢા પડશે. હા.
આ તો સાહેબ, આ તો ક્રોપ ખરાબ થયું, પણ પાછળનો જે ખરો ને એ આપણા સમય મર્યાદામાં થતું નથી, એટલે એ પણ.
લુણાવાડા તાલુકાનો ગામ બામણવાડ. હું પટેલ સંજય કુમાર અંબાલાલ એક ખેડૂત છું. મારી એટલી વેદના છે કે સરકાર જે આ અત્યારે સર્વે કરી રહી છે એ બધા તાઇફા બંધ કરે અને ખેડૂતના હિતમાં કંઈક કરે. અત્યારે ખેડૂત પાસે કશું રહ્યું નથી, નથી ઘાસ રહ્યું, નથી અન્નનો દાણો રહ્યો.
તો ખેડૂત કરે તો કરે શું? અમે એ કહેવા માંગીએ છીએ કે તમે આ જે સર્વે કરાવો છો એ બંધ કરો અને તમે અમારું જે સ્વતંત્ર દેવું છે એ માફ કરો. અમારી એક જ માફ છે કે અમારું દેવું માફ કરો, અને જો દેવું માફ કરવામાં નહીં આવે તો આવતી ચૂંટણીની અંદર અમે મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતો ભેગા થઈ અને આ સરકારને ઉખાડીને ફેંકી દઈશું અને નવી સરકાર લાવવાનું આયોજન કરીશું.
શું નામ?
પટેલ સંજય.
પટેલ પ્રવીણભાઈ મોતીભાઈ જણાવું છું કે છેલ્લી ચોવીસ તારીખથી મોડીને એક તારીખ સુધી વરસાદ પડવાથી ડોંગરનો પાક સદંતર નાબૂદ થયો અને એમાં ત્રીજી તારીખે રાત્રે જે ભવ્ય વરસાદ પડ્યો, જેના કારણે ઢેચણ પાણી ભરાઈ જવાથી બિલકુલ ઘાસચારો નપાસ થયો. મહીસાગર જિલ્લામાં કોઈ પણ જગ્યાએથી ઘાસચારો મળે એમ નથી. અમારા પશુઓને ખવડાવવું શું એ પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી રહી છે. જો સરકાર આ સર્વેના તાઇફા બંધ કરે, જો ગોજાના છોડ પકડવા માટે ડ્રોન કેમેરા ઉડાવીને પકડી લેવાતા હોય અને કોરોનામાં ધાબા પર ખીચડીઓ થતી હોય તો સરકારને દેખાતી હોય, તો આ વરસાદ પડે કેમ નથી દેખાતો? ખેડૂતો પાક નિષ્ફળ ગયો કેમ નથી દેખાતો? સરકારે ખેડૂતોનું તમામ દેવું માફ કરવું જોઈએ એવી અમે આશા રાખીએ છીએ. જો આ દેવું માફ કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું અમે. મહીસાગર જિલ્લાનો ખેડૂત છું પટેલ પ્રવીણભાઈ મોતીભાઈ પટેલ.
વિજાપુરમાં મગફળીમાં મોટું નુકસાન થયું છે, તમે પણ સીએમને રજૂઆત કરી છે, શું રજૂઆત કરી છે અને ખાસ એક જે ખેડૂતોને સાથે રાખવાની વાત છે, શું કહેશો?
સમગ્ર ગુજરાત રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો અને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મહેસાણા જિલ્લામાં અને એમાંય વિજાપુરમાં જે સતત ત્રણ ચાર દિવસ કમોસમી વરસાદ પડ્યો એના કારણે ખેડૂત ખેતરમાંથી મગફળીનો પાક લઈ રહીને ઘરે લઈ જવાના હતા, એ દરમિયાન જ ખેતરમાં પાથરા પડ્યા હતા, ત્યારે જ આ વરસાદ પડવાના કારણે મગફળી બિલકુલ નિષ્ફળ ગઈ છે, મગફળીનો પાક નિષ્ફળ ગયો છે. અને જે મગફળી હજુ જમીનમાંથી બહાર ખેંચીને પાથરા કરવાના હતા અને લઈ જવાની હતી એ મગફળી પણ સતત વરસાદને કારણે અને પાણી ભરાઈ રહેવાના કારણે હવે કોવાઈ ગઈ છે અને ઉગી નીકળશે. એ સાવ પાક નિષ્ફળ ગયો છે, એટલે ખેડૂતોની તારાજી થઈ છે, ખૂબ નુકસાન થયું છે. તો એના ભાગરૂપે આ વખતે સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરીને ખેડૂતોને વળતર ચૂકવે એની માગણી અમે કરી છે. એમાં ખાસ કરીને કોઠા વિસ્તારના વિસ્તારોમાં અને વિજાપુર તાલુકામાં જે મગફળીનો પાક છે એ સો ટકા નિષ્ફળ ગયો છે. એની સાથે સાથે કપાસ અને જે કઠોળની વાવેતર હતું એ પણ નિષ્ફળ ગયું છે અને એમાં પણ નુકસાની થઈ છે. એની વાત પણ માન્ય મુખ્યમંત્રી સમક્ષ અને રેવન્યુ તંત્ર સમક્ષ અમે મૂકી છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે સરકાર અને આ રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે જે હમદર્દી બતાવી છે ખેડૂતો પ્રત્યે, એક વળતર અને એનો જે હક છે, જે પાક નિષ્ફળ ગયો છે એના ભાગરૂપે જે પેકેજ જાહેર કરવાનું છે એ વહેલામાં વહેલી તકે જાહેર કરશે.
ખાસ સર્વેમાં ખેડૂતોને સાથે રાખવાની તમે વાત કરી.
સર્વે તો સર્વે તો થવાનું છે, પરંતુ ખેડૂતોને સાથે રાખવાની વાત.
ખેડૂતોને સર્વે સાથે રાખવામાં જ આવે છે અને અત્યારે હાલ વિજાપુર તાલુકામાં એકસઠ જેટલી ટીમો મૂકવામાં આવી છે અને હું પણ અમારા આગેવાનો સાથે ભારતીય જનતા પક્ષની સંગઠનની ટીમ સાથે ગામે ગામ ગયો હતો. આઠ દસ ગામમાં મેં પણ મુલાકાત લીધી હતી. અત્યારે તલાટી, ગામના સરપંચ, ગામના ખેડૂતો અને ગામના આગેવાનો અને ગ્રામસેવક અને એગ્રીકલ્ચરની ટીમ અને એ સિવાય આત્મા પ્રોજેક્ટમાં કામ કરતા કર્મચારીઓ અને એ સિવાય પ્રાઇવેટ સર્વેયરો પણ સાથે રાખીને ખૂબ સારી રીતે સર્વે કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતોને સંતોષ થાય એ રીતે સર્વે ચાલી રહ્યો છે અને બે દિવસમાં, આગામી બે દિવસમાં સર્વે પૂર્ણ કરવામાં આવશે.
અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખાંભા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર કરેલા કાર્યક્રમ મુજબ ખેતી બચાવો સત્યાગ્રહ આજ ખાંભાના પાદરમાં પહોંચ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે જગતના લોકોના ભૂખને ઠારનારો જગતનો તાત ખુદ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. આ વખત દિવાળીને દી ખેડૂના ઘરે ફટાકડા ફૂટશે એવી આશ હતી, પણ કુદરત રૂઠો. કમોસમી માવઠાથી નવ નવ દી સુધી સૂરજ દાદા ઈ વાદળાની પાછળ છુપાણા. અતિ ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે આજ ખેડૂતોના ખેતરમાં ઉભેલા મોલ સાફ થઈ ગયા છે. કપાસ અને મગફળી જેવા મુખ્ય અને ગૌણ પાક ફદિયુંય કોઈના હાથમાં આવે એવી સ્થિતિ નથી. આવી કપરા કાળની અંદર ખેડૂતોને જીવાડવા પડે એમ છે. શિયાળુ ખેતી કરવી છે, ખિસ્સા ખાલી છે, હાથમાં ફદિયા નથી, મંડળીના હપ્તા ચૂકવાય એમ નથી, ત્યારે તમામ ખેડૂતોના દેવા માફ થાય એવી ખેડૂતોની લાગણી અને માગણી એને અમે બળ પૂરું પાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ સરકાર વીતેલા દસ વર્ષમાં મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓના સોળ લાખ અને પાંત્રીસ હજાર કરોડ માફ કરી શકે તો મારા ખેડૂતોના બે પાંચ લાખના દેવા શું કામે માફ ન થાય એવી ખેડૂતોની લાગણી અને માગણીને ખાંભા તાલુકાની અંદર ઉપસ્થિત બધાએ આગેવાનોએ ટેકો આપ્યો છે. અંદાજિત વીઘા દીઠ કપાસ હોય કે માંડવી સરેરાશ પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું ત્યારે સરકાર સંપૂર્ણ પાક નુકસાનીનું વળતર ચૂકવે એવી વિનંતી કરીએ છીએ. ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એવી વિનંતી કરીએ છીએ અને આ ખેડૂતોને વળતર અને સંપૂર્ણ દેવા માફી માટે આપના મારફત ગુજરાતના અઢાર હજાર ગામડામાં બધાય ખેડૂતોને કહું છું કે નાત જાત ભાત ભૂલજો, રાજકીય વાડાઓથી ઉપર ઉઠજો, આપના હોય બાપના હોય કે કોંગ્રેસના બધાય આગેવાનોને તમે હારે મળીને જગાડજો. આવતા એક અઠવાડિયામાં આખા ગુજરાતના અઢાર હજાર ગામડામાં ગ્રામ સભાઓ યોજાય અને કમોસમી માવઠાથી જે ખેડૂતને નુકસાન થયું છે એ ગામ દીઠ જે ખેડૂતનું નુકસાન છે એનો આંકડો ઠરાવનો હિસ્સો બને. જે ખેડૂતો દેવાદાર બન્યા છે, ગામ દીઠ ખેડૂ ખેડૂતોની ઉપર કેટલું દેવું છે એ દેવા બોજનો આંકડો ઠરાવનો હિસ્સો બને અને દરેક ગ્રામ પંચાયતમાં સરપંચ એ સંપૂર્ણ દેવા માફીનો ઠરાવ કરી અને રાજ્ય સરકારને મોકલે અને ન મોકલતા હોય ને એના ઘરનો દરવાજો ખટખટાવીને જરાક વાકી આંગળી કરજો એવી વિનંતી કરું છું. તમારા મારફત હું ગુજરાતના ખેડૂતોને કહું છું કે અમે નેતાની નાય કહીને ગુમડે લગાડવાય કામ ન લાગી, પણ આજ કપરો કાળ છે, જગતના તાતને જરૂર પડી છે, જગતના તાતને સૌના સહયોગની જરૂર પડી છે. ત્યારે ચૂંટાયેલા નેતાઓના મોઢામાં મગ કેમ ભરાણા છે એ ખેડૂતોની વેદના છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે, ગામે ગામ જાજો, તમારા ગામમાં સરપંચથી લઈ તાલુકા જિલ્લા પંચાયતના સભ્યથી લઈ ધારાસભ્યને સંસદ સભ્યથી લઈ તાજી હોય કે અમારી જેવા માજી, કોઈને છોડતા નહીં, બધાયની પાસે જઈ અને પત્ર લખાવજો, ઠરાવ કરાવજો, સંપૂર્ણ દેવા માફીની વાત એ રાજ્ય સરકાર સુધી પહોંચાડજો. દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મીડિયાના માધ્યમથી અને અન્યથા તમારા મારફતે ઠરાવ જો અમારા સુધી પહોંચાડશે તો આવતા દિવસોમાં આખા ગુજરાતના અઢાર હજાર ગામના દેવા માફીના ઠરાવ લઈ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા દાદાના દરબારમાં જાહું. તમારા વતી અમે મુખ્યમંત્રી શ્રી એવા દાદાને કહેવું કે દાદા, આ ખેડૂતોના ખંભે બેહી અને ત્રીસ ત્રીસ વર્ષથી તમે રાજ કરો છો, આજ ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે, તમે ખેડૂતોના દેવા માફ કરો. હે હે દાદા, તમે ખેડૂતોના દેવા માફ કરો. અને રખેને જો આ ઢાલ ઉહેળવાનો સમય આવ્યો ને સરકાર મોઢું ફેરવશે ને, તો મને વિશ્વાસ છે, ગુજરાતના ખેડૂતોને કહું છું, આવતા દિવસોમાં બધોય કાદવ કીચડ સાફ કરો. ભારત માતાની જય.